નાઇન કે એમનું ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે ભારતીય જનતા પાર્ટી મહેસાણા જિલ્લા દ્વારા પચીસ જૂને કટોકટી કાળા દિવસ નિમિત્તે મહેસાણા જીઆઈડીસી હોલ મોઢેરા રસ્તા મહેસાણા ખાતે ઉજવવામાં આવ્યો આ કાર્યક્રમમાં પૂર્વ પ્રદેશ મહામંત્રી કે પટેલ મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ તુષારબેન પટેલ મહેસાણા ભાજપ મહામંત્રી ભગાજી ઠાકોર મહેસાણા ધારાસભ્ય સુખાજી ઠાકોર ખેરાલ ધારાસભ્ય સરદારભાઈ પટ ચૌધરી મહેસાણા નગરપાલિકા પ્રમુખ મહેરભાઈ પટેલ વિજાપુર પૂર્વ એમએલએ રમણભાઈ પટેલ ઊંઝા ઇપીએમસી ચેરમેન ધિનેશભાઈ પટેલ સહિત મહેસાણા જિલ્લા તાલુકા ભાજપના હો દાર કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કટોકટી કાળા દિવસની ઉજવવામાં આવ્યો હતો પૂર્વ મહામંત્રી કેસી પટેલ જણાવ્યું કે તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યા હતા જેમાં માનવ અધિકારોને હનન દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લડાવવા જેવા વિવિધ પ્રકારના અત્યાચારોને લીધે દેશમાં તારીખ પચીસ જૂનના દિવસે કાળો દિવસ તરીકે ઓળખાય છે વિશેષ માહિતી રામભાઈ પટેલ મહેસાણા થી આજ નો દિવસ પચીસ જૂન એ આજ થી પચાસ વર્ષ પહેલા પચીસ જૂન ઓગણીસો પંચોતેર ના દિવસે આ દેશ ની અંદર શ્રીમતી ઇન્દિરા ગાંધીજી ના વિરુદ્ધ લોકસભાના સભ્ય પદે અલ્હાબાદ હાઈકોર્ટે રદ કર્યા હતા અને છ વર્ષ માટે ચૂંટણી ના લડી શકે ત્યારે આ લોકશાહીના ગળે ટૂંપો દીધો હતો અને દેશની અંદર કટોકટી લાદી હતી અને એ કટોકટી લાદીને સમગ્ર દેશના નેતાઓને જેલમાં પૂર્યા હતા તમામ પાર્ટીઓના વિપક્ષના નેતાઓ જેલમાં હતા એ રીતે ન્યૂઝપેપર અને સમાચારો ઉપર પ્રતિબંધ હતો કોઈ પેપર કોઈ મીડિયા એ ક્યારે પણ કોઈ સમાચાર એ સરકારની પરવાનગી વગર એ બહાર ના પાડી શકે અને એ વખતે નશાબંધીનો અત્યાચાર નસબંધીનો અત્યાચાર એ વખતે સામાન્ય અને ગરીબ માણસોના અનેક ઘરો અને કોલોનીઓને પાડી દીધી હતી અને ક્યારે કોઈ પણ વાત કરી ત્યારે એ વ્યક્તિને જેલમાં થોવાનું કામ એ કર્યું હતું તમામ પાર્ટીના આગેવાનો અને રાષ્ટ્રીય સ્વયંસ સંઘ ઉપર પ્રતિબંધ મૂકવાનું કામ એ કટોકટીમાં કર્યું હતું એટલે આજે આ સમગ્ર દેશની અંદર આ લોકશાહી એ એ આપણા આપણા વિશ્વની અંદર દેશનું અમૂલ્ય ઘરેણું છે એના ઉપર ક્યારેય કલંક ના લાગે અને આવો કાળો દિવસ ના આવે એના માટે સતત લોકોમાં માં જાગૃતિ રહે એના માટે ભારતીય જનતા પાર્ટી આ પચીસ જૂન એ કાળો દિવસ એ રીતે ઉજવે છે અને એ રીતે આજે મહેસાણા જિલ્લામાં આ